મુસ્લિમ સમાજના પવિત્ર તહેવાર મોહરમ ચાલી રહ્યો છે ત્યારે siddhpur તાલુકાના દશાવાડા ગામના શિયા જાફરી મોમીન જમાત દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કરબલાના શહીદોની યાદમાં શિયા જાફરી મોમીન જમાત દ્વારા ઠેર ઠેર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, ત્યારે siddhpur તાલુકાના દશાવાડા ગામના શિયા જાફરી મશાયખી મોમીન જમાત દ્વારા સતત 20મી વાર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં 275થી વધારે બોટલનું રક્તદાન થયું હતું, જેમાં મહિલાઓ અને પુરુષોએ હોશભેર રક્તદાન કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું.
કાસમભાઈ.
કેટલા વર્ષથી તમે આ બ્લડ ડોનેટરનું કેમ્પ કરી રહ્યા છો?
1400-1500 વર્ષથી.
14-15 વર્ષથી.
હા.
સારું, હવે આ વખતે કેટલું બોટલ થાય એવું છે?
200 ઉપર, 250 તો થઈ જશે ઉપર અંદાજ છે.
તમારો આ જે બ્લડ કેમ્પ કરવાનું શું આયોજન છે?
બસ કરબલાના શહીદોને યાદમાં અમે આ બ્લડ દાન કરીએ.
ખૂબ ખૂબ આભાર.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.